વિડીયો આવી ગયા છે, તમે જોઈ શકો, જોવા જઈઓ, અમારી ચેનલને તપાસ કરો અને સબસ્ક્રાઈબ કરો. જો ખુરશી ઊંચી શું કરે? જો ખુરશી માથે લઈને ફરે બહુ છે ને. આ જો નાનું, જો. હલો મિત્રો, ઘરનું સાફ સફાઈ ચાલુ હે?
પડી. સાફ સફાઈ ને હાલના ઝાડુ નહીં મારી. લે મલ્લે ઝાડુ.
અમારી ચેનલમાં જઈને ચેક કરો, વિડીયો જુઓ. આજે મસ્ત મેક્યો છે વિડીયો. હજી સુધી કોઈ જોડાયું નથી મિત્રો.
જોડાતું નથી. લે સોનો, એક મિનિટ, લઈ ઝાડુ પેલા. અહીંયા વાત યા નો મારે કોઈ દિવસ.
એકદમ જોઈ ગયા છે. સોનું ને જુઓ, સોનું ને. હે સોનું,
લે.
લાઈવમાં ઝાડુ મારતા શીખડાવતે શીખડાવે છે.
પકડ.
ન આવડતું ને લાઈવમાં ઝાડુ મારે. હા, જો, હા, લાઈક તો કરી. વાહ ભાઈ વાહ. કેમ છો મિત્રો? કોણ છે? ચલો, નકરો મોબાઈલ જ ગોદાવાનો બધા.
આવડતું તો નથી. બે જણ જોડાઈ ગયા છે અને બે લાઈક થઈ ગઈ છે. ધન્યવાદ તમારા મિત્રો, અમારી ચેનલમાં જોડાવા બદલ. લાઈકની સાથે એક એક કોમેન્ટ પણ થઈ જાય મિત્રો. અમારી ચેનલમાં જોડાઓ, જલ્દીથી જોડાઈ જાઓ મિત્રો. ક્યાં ક્યાંથી જુઓ છો તે પણ બતાવજો કોમેન્ટ કરીને તમે. ત્રણ જણ જોડાઈ ગયા છે અમારી ચેનલમાં. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો.
ખબર નથી કોને મળે. મમ્મી ઝાડુ મારે અત્યારે. બોલતા આવડે ના. બોલ.
બોલ, શું બોલે
બોલ.
તો લે
બનાવે. બોલ આગળ. હા, અમે એકબીજાના વિડીયો ઉતારે છે.
બધાને બધા દી નહીં, આપણે બે આમ જો ભેગા.
આવતી બોલ.
શું કરે?
કોણ કોણ કોમેન્ટ કરે જોવો છે એના ફોનમાં હે.
એના ફોનમાં જુઓ કોમેન્ટ કોણ કરે.
હા,
કોમેન્ટ તો કોઈ જ કરતું નથી. કોમેન્ટ કરો મિત્રો.
બોલ ના. કોણ કરે આવતી રે. આયા ચડાઈ દીધી.
અમારી ચેનલમાં આવવા બદલ મિત્રો તમારો ધન્યવાદ.
બસ, શું કરો, મજામાં બધા? બસ,
બોલ તો અમારી ચેનલને બોલજે.
અમારી ચેનલમાં આવવાનો તમારા બધાનો ધન્યવાદ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને અમારો વિડીયો પૂરા જુઓ.
જય માતાજી.
ત્રણ જણ જોડાઈ ગયા છે. કોણ જોવે?
કોણ કોણ જોવે છે, જે જોતા હોય એ કોમેન્ટ કરો.
તમે કોમેન્ટ કરો, ગીત સોનુબેન ગાશે. ચલો કોમેન્ટ કરો, કોને કોને કેવું ગીત સાંભળવું છે. હે આપણે એમની ફરમાઈશ આજે પૂરી કરી દઈએ, કયું કયું ગીત ગાય છે. મિત્રો મિત્રો મેં કોમેન્ટ કરો તમારા તો કોમેન્ટ કરે પછી ગાઓ ને, એમને થોડી ગાઓ નહીં. કોમેન્ટમાં કહે કે આ ગીત ગાઓ પછી ગાવાનું. હે વીરને જરી ભરેલા સાફારે, વીરને જોટારી બંદૂક. હા સોનુબેન, તમે રોણા શહેરમાં ગીત ગાઓ. લ્યો હર્ષદભાઈ રાઠોડ તરફથી બોલો સોનુબેન, બોલો. આ ગીતનું નામ આવી ગયો, ગાવું પડે સોનું.
તો ગાવું પડે. ગા થોડોક.
શેર મારે રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતોની ગાડી ટોપ ગેર મારે. શેર મારે રોણા શેર મારે, ચાલી ચાલી કિસ્મતોની ગાડી ટોપ ગેર મારે.
મેં કોમેન્ટ કરી ના.
પછી
આગળ નહીં આવડતું.
એટલું જ આવડે? હા જોરદાર સોનુબેન, કોમેન્ટ આવી સોનું જો. Thank you thank you ક્યાં હવે
Thank you.
Comment કરવા બદલ તમારો ધન્યવાદ, આભાર.
બીજું બોલ હારું હારું.
હા બીજું આવ્યો, શું લખ્યું આને? હા તો કર તું લે ગા, આવડતું હોય તો.
શું ગાવ કે?
રાઠોડની ચર્ચા કે એ નથી હવે ગાવા, એક ગીત શું ગાવા? તને આવડતું તું આવી જા ગાવા.
ના ભાઈ, ગાઓ બીજો ભજન ગાઓ, ભજન ચોપડી લાવ.
બીજું બીજું ગા પછી સારું ગીત.
લાય ભજન લાય. ગુજરાતી ગીત ગાઓ.
હવે લતા રાઠોડનો વાળો.
આઈ જાઓ.
હા એ વાત સાચી કીધી હો
કોણ ઉપાડે છે?
મુના કાકા.
મમ્મી
એનો એનો વારોમાં
મુના કાકા તને કે ગીત ગાવાનો.
ગાવ ગીત. શું ગાય છે હવે?
કયું ગીત ગાવીએ કોમેન્ટમાં જણાવો.
અરે મને મને ક્યાં આવડે હું કીધું.
તમારી મમ્મી ગીત ગાશે, આવડે જ છે મારી મમ્મીને બધું જ.
એમ તો કોઈના ગીતના નામ યાદ નહીં આવતા, ચીવ ગીત ગાવું.
સાહેબ મશીન નહીં રહ્યું.
જલ્દી નામ લખો ગીતનું, તમારી મમ્મી ગાશે.
ગા ગીત
તને કીધું ગીતનું નામ લખો.
એ ગીત સારું લ્યો, પરદેશી પરદેશી જાના નહીં.
ગાઓ ચલો ગીત. તને કીધું મુના મને કીધું તું શરૂઆત કર.
તું મૂકને સાહેબ,
પરદેશીમાં અવાજ નહીં આવતો હતો.
જેવો આવડે એવો.
ગાના પણ જરા
પરદેશી પરદેશી જાના નહીં, મુઝે છોડ કે, મુઝે છોડ કે, પરદેશી મેરે યારા લોટ કે આના
જાના નહીં મુજે છોડ કે, મુજે છોડ કે.
વાદા ના નિભાના કે
વાદા નહીં. તમે બોલવાડી દે મને.
મારી મમ્મીને આવડે પણ ગાતી નથી. ગાના કેમ ના કયો?
લગા આપણે તમે તમે તો બી ચાલુ રહ્યો.
અમારે ચાલુ જ છે વિડીયો.
પરદેશીમાં પૂછી પૂછી
મારી મમ્મી ગાતી નથી એટલે અમે ગાઈ લીધું.
હા,
એને તો ગાવું જ નહીં.
તું આવી જા તો કોઈ કરતો નહીં.
તમને બતાવો. મમ્મી તને ગાવાનું કે
મને ગાવાનું કીધું કે ગાવાનું પરદેશી મને આવડે.
પરદેશી પરદેશી. બીજું કઈ કહો તો બીજું ગાઈએ. આ શું લખા હશે?
સાહિલ કોમેન્ટ કરે, સાહિલ રાઠોડને ક ગાય એ તો ના જ પડે હે. એ ખાલી નામ કોમેન્ટ કરે ગીતનું.
પરદેશી પૂછી પૂછીને એ ગીત ગા. પણ ચાલુ કર, હું ગાઉં પછી તો
ના તું ગા પેલા.
તું ગા પેલા,
મંગળા
તું ગા પેલા.
તું ગા પેલા,
તું ગા પેલા.
તું પેલા, તું પેલા.
તમે પેલા. તમે પેલા.
તું પેલા તું પેલા કરવા રે. હારું આવજો, બાય.
હમ.
બે જણ છે હજી હવે બોલ તું.
પરદેશીને પૂછી પૂછીને હું તો રાત ભર જોતી રહું, પરદેશીને પૂછી પૂછીને હું તો રાત ભર જાગતી રહું, મને કોઈ તો બતાવો એક વાર, મારો વાલમજી કેમ નથી આવતો? તું તો ગાતી જ નહીં, મને કે ગાવાનો પણ ગાતે જ નહીં.
આયા જ છે.
પણ ગાય ને.
ગાઉ એવું થાય મારા.
એમાં હું જતા જણા જલ્દી ગા.
પરદેશીઓને પૂછી પૂછીને હું તો રાત ભર રોતી રહી, મને કોઈ તો બતાવો એક બાર, મારે વાલમજી કેમ નથી આવતો? અવાજ દબી જાય.
ધીમો થઈ જાય.
તમે કો બીજું ગીત ગાઈએ અમે.
ના, હવે નહીં ગાઉં. બધા જોઈ દયા બની જાવ આના બધા.
દયા, દયાનું ઓલું કરો, જેઠાલાલ દયા.
ભરેડા ડોલર એવા ગાડ મારે ઇચ્છલે છે.
તમે પૂછો કઈ તો પછી.
ચેમ લોક થઈ ગયું, બંધ થઈ ગયું યુટ્યુબ.
હે લોક.